રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વૂડ નંબર 6 ના माजी સુધરાય સભ્ય અને સામાજિક આગેવાન તેમજ સમાજ માટે હર હંમેશ સક્રિય રહેતા મનોજભાઈ નંદાણીયા દ્વારા ઉપલેટા વિસ્તારની શ્રદ્ધા સોસાયટી, મારુતિ સોસાયટી, આંબેડકર નગર, ઢેબર નગર તેમજ શિવશક્તિ સોસાયટીના લોકો સાથે એક રામદેવજી મહારાજનું ભવ્ય પાટ ઉત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેમાં ભજન કીર્તન, લોક ડાયરો, સંતોના સામૈયા સહિત ભવ્ય પ્રસાદી ભોજનની તમામ વ્યવસ્થા કરાઈ હતી. મનોજભાઈ નંદાળિયા દ્વારા સમાજ સેવાના આ ઉમદા

અને આ વિસ્તારમાં રામદેવજી મંદિરે એક પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ સમગ્ર આયોજનમાં મનોજભાઈ નંદણીયા તરફથી કરવામાં આવ્યું છે અને આ વિસ્તારના સમગ્ર ભાઈઓ બહેનો પ્રસાદી લે ભજન કરે ભોજન કરે એવા શુભ હેતુથી આમ તો આ કાર્યક્રમ બે વાગ્યાથી જ ચાલુ થઈ ચુક્યો છે સંતોના સમયા અને ભજન અને પ્રસાદી અને લોક ડાયરો આવો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આ સમગ્ર કાર્યક્રમની અંદર જે કંઈ ખર્ચો થાય એ આ વિસ્તારના લોક લાડીલા અને ઉમદા કાર્યકર્તા ભાઈ શ્રી મનોજભાઈ નંદણિયા દ્વારા એટલે કે તેમના દ્વારા જ આ બધો જ ખર્ચ ઉપાડવામાં આવશે અને તેમનો મુખ્ય હેતુ એ હતો કે રામદેવજી મહારાજનો પાટોત્સવ થાય આ પાટોત્સવની અંદર 18 વરણના લોકો સામૂહિક રીતે પ્રસાદ અને ભોજન કરે અને બધા જ ભાવ ભક્તિ થી રહે અને સાચા અર્થ ની અંદર અમલીકરણ કરી અને મનોજભાઈ આ એક ઉમદા ઉદાહરણ બેસાડ્યું છે અને આને સમગ્ર અઢારે અઢાર વર્ષના સામાજિક અને બધા જ આગેવાનો આ મનોજભાઈ અને આ વિસ્તાર ને એક સંપથી એક એકજૂટ થી મળીને આ કાર્યક્રમ કર્યો છે એને ખૂબ ખૂબ શબ્દોમાં એમને અભિનંદન આવા જ કાર્યો આ વિસ્તારમાં ભાઈ શ્રી આ વિસ્તારના આગેવાન મનોજભાઈ નંદણિયા દ્વારા થતા રહીએ એવી ભગવાન શ્રી રામદેવ ના વંદન માં વંદન સાથે વિપુલ ધામેજા ઉપલેટા